નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આજે આપણી સાથે ભુપેન્દ્રસિંહ ચુડાસમા, કે જેમની ઓળખાણ આપવાની કોઈ જરૂર ગુજરાતને નથી, પણ કેશુભાઈ પટેલથી માંડી છેક વિજયભાઈ રૂપાણી સુધીની કેબિનેટમાં કેબિનેટ મિનિસ્ટરનું મોભાથી સ્થાન શોભાવ્યું છે, વિવિધ વિભાગો સંભાળ્યા અને શિક્ષણ મંત્રી તરીકે એમની લાંબી કારકિર્દી રહી. આજે પણ એટલા જાહેર જીવનમાં સક્રિય બાપુ આપણી સાથે છે ને આપણે કેટલાક મુદ્દે એમની સાથે સંવાદ કરવો છે. બાપુ, આપનું સ્વાગત છે.
Thank you, આભાર કૌશિકભાઈ.
જી, આજે આપ આ ગ્લોબલ પાટીદાર સમિટમાં આવ્યા છો અને બહુ મોટો ઇવેન્ટ છે, બહારથી પણ એટલા લોકો જોડાયેલા છે, મોટી સંખ્યામાં એન્ટરપ્રિન્યોર, ઘણી બધી નવી વસ્તુઓ પણ જોડાયેલી છે, તો એના વિશે આપ શું કહો છો?
નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી બન્યા
જી જી
એ પહેલાં ઉદ્યોગની વ્યાખ્યા અમદાવાદથી વાપી
બરાબર, હા, એકદમ એટલું જ કહેવાતું.
એટલું જ કહેવાતું હતું. તમારે નવો ઉદ્યોગ કરવો છે તો અમદાવાદથી વાપીમાં.
જી, બરાબર.
વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆત થઈ, જે અત્યારે અમે દસ
દસમું વર્ષ, દસમી સમિટ છે.
અમે કરી રહ્યા છીએ,
જી
એની શરૂઆત બહુ જ એક હોલમાં કરી હતી, માનનીય અડવાણીજી આવ્યા અને ત્રણ પાંચ સાત નવ અગિયાર તેર પંદર એવી રીતે અમે આગળ વધતા ગયા.
જી જી જી
જેમ જેમ આગળ વધતા ગયા તેમ તેમ ગુજરાતની શાંતિ, સલામતી અને સરકારની સ્થિરતાને કારણે પહેલાં રાજ્ય બહારના લોકો ઇન્વેસ્ટ કરવા આવ્યા અને પછી બહારના એટલે દેશ બહારના લોકો ઇન્વેસ્ટ કરવા આવ્યા.
જી જી વિદેશથી, બરાબર,
એનું પરિણામ શું છે? આજે વીસ દેશના લોકો આવતીકાલે આવવાના છે.
પાર્ટનર છે, બરાબર.
એટલે આજનો આ જે સરદાર ધામ દ્વારા એક્સપો છે એ એનું જ એક પરિણામ છે,
જી, એનું એક્સટેન્શન કહો તો એવું કહી શકે, બરાબર.
આ એ એ કહી શકાય. અને આપણે તો એન્ટરપ્રેન્યોર છીએ, વેપારી છીએ.
જી જી જી
આવો જ પ્રયોગ કૌશિકભાઈ અન્ય રાજ્યોએ કર્યો,
હા, ગુજરાત પછી, બરાબર.
અન્ય રાજ્યોએ પણ કન્ટિન્યુઅસ કોઈ રાજ્યમાં ચાલ્યો નહીં.
હા, એકદમ બરાબર.
એનો મતલબ કે આપણે વેપારી છીએ અને અહીંયા સ્થિર સરકાર છે, એટલે આપણા જ લોકો જે એન્ટરપ્રેન્યોર છે, સાહસિકો છે, એ લોકો આ પ્રકારના એક્સપો દ્વારા પોતે શું કરે છે એ બતાવે છે અને તમે પણ અમારી સાથે જોડાઈને તમે પણ આમાં તમારું જે કંઈ યોગદાન હોય એ આપી શકો છો.
જી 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 જોડાઓ, વાહ.
એના ભાગરૂપે આજે હું એ મુલાકાત માટે જ આવ્યો છું.
જી જી જી
એટલે મને કંઈ નવું જાણવા મળે અને એમને પ્રોત્સાહન મળે.
પહેલાં મોટા ઉદ્યોગોને જ ઉદ્યોગ કહેવાતા.
બરાબર.
નરેન્દ્રભાઈએ પછી એમએસએમઈ
હા, એની ઉપર વધારે ફોકસ કર્યું.
ફોકસ અને બેન્કો પણ બેન્કો પણ એમને જ લોન આપે.
જી જી. બરાબર.
છેલ્લા મુદ્રા યોજના પછી
જી જી.
નાનો માણસ કે જેને પહેલાં બેંક તને લોન ના મળે, પણ આજે ડિજિટલ વ્યવસ્થા પછી એક ચાવાળો, શાકભાજીવાળો, લારીવાળો એ જે પેમેન્ટ કરે છે ને, એ એ બેંકને ખબર પડે છે કે પહેલાં જેને હું ના પાડતા હતા અમે, એને તો વર્ષે એ માણસ સાત લાખની ચા વેચે છે, દસ લાખની ચા વેચે છે, તો આને વીસ લાખ રૂપિયા આપવાનો કોઈ પ્રોબ્લેમ થવાનો નથી.
બરાબર છે, બરાબર. જી જી જી. બરાબર બરાબર. કોઈ પ્રોબ્લેમ નથી. જી.
અને મારી પાક્કી માહિતી પ્રમાણે આવા પચાસ કરોડથી વધારે બેંકોમાં નવા ખાતા આપણી દેશની આર્થિક સદ્ધરતામાં આનું બહુ મોટું યોગદાન છે.
ખુલ્યા છે, હા. હમ.
હવે પચાસ કરોડ નવા ખાતા, એક એક ખાતામાં તમે પાંચ દસ લાખ રૂપિયા એટલે મલ્ટિપલ તો ક્યાં પહોંચે?
બરાબર બરાબર. વાહ.
અને બીજો એક સાથે હું તમને કહું કે જનધન યોજના શરૂ કરી ત્યારે મોટા વિદ્વાન અર્થશાસ્ત્રીઓએ ટીકા કરેલી.
જી જી.
આજે એમાં સુડતાલીસ હજાર કરોડ રૂપિયા એમાં જમા છે.
હા, બરાબર. જમા છે.
એટલે આખા વિશ્વમાં મંદી છે ત્યારે ભારતમાં તેજી છે, એનું પરિણામ.
બરાબર છે.
અને બીજું નરેન્દ્રભાઈ, એક બીજી વાત રોજગારીના રૂપમાં પ્રસ્થાપિત કરી હતી સફળતાપૂર્વક.
જી.
દાખલા તરીકે નોકરી ક્યાં મળે તો સરકારમાં, નોકરી ક્યાં મળે અથવા રોજીરોટી ક્યાં મળે તો ઉદ્યોગમાં અને ખેતીમાં. કોઈ વિચાર્યું પણ નહોતું કૌશિકભાઈ, કોઈ વિચાર્યું પણ નહોતું કે આના સિવાય રોજગારી મળે.
બરાબર. હમ. બરાબર.
દાખલા તરીકે રણોત્સવ ઝીરોમાંથી આજે, અચ્છા, પતંગ ઉત્સવ આવી રહ્યો છે,
જી. હા, બરાબર. આપણે સૌથી વધારે ઉત્પાદન કરીએ છીએ.
બરોબર છે. ત્રીજું નવરાત્રિ મહોત્સવ, પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી.
નવરાત્રિ મહોત્સવ. હમ.
આ પહેલાં ઝીરો હતું, અત્યારે હજારો કરોડ રૂપિયા એમાંથી મળે છે સરકારને અને હજારોની સંખ્યામાં રોજગારી મળે છે.
જી જી જી. રોજગારી મળે એ બહુ મહત્વનું છે, બહુ મહત્વ.
મતલબ કે આ એક્સપો છે એનું ભાગ છે અને આ તો ઉદ્યોગનું છે. પણ તમારી માહિતી માટે કહું, પંદર દિવસ પહેલાં ભાવનગરના એક હિમાચલભાઈ કરીને એક નાનો ઉદ્યોગપતિ, એણે માત્ર ખાદ્ય ખોરાક ઉપર એક્ઝિબિશન કર્યું.
જી જી. વાહ.
ખાદ્ય ખોરાક ઉપર, મતલબ કે માત્ર મશીનરી જ ઉદ્યોગ નથી, ફૂડ ઇન્ડસ્ટ્રી ઓલ્સો એનો ભાગ છે.
વાહ. જી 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 બરાબર. જી જી બહુ સરસ વાત છે. અને મહત્વની વાત એ છે, રોકાણ તો થાય છે, સાથે રોજગારીનું પણ મોટા પાયે સર્જન થાય છે. એમએસએમઈ પર ફોકસ થયા પછી આ એક મોટો બદલાવ તમે જોઈ શકો.
પ્રવાસન ઉદ્યોગ થઈ ગયો,
હા, મોટો ઉદ્યોગ, અને કેટલાને રોજગારી મળે છે.
નવરાત્રિ મહોત્સવ ઉદ્યોગ થઈ ગયો, પતંગ ઉત્સવ ઉદ્યોગ થઈ ગયો.
હા હા, એટલે આ રીતે પણ આપણે આવા જે ક્ષેત્રો જેને એક્સપ્લોર કરવાની જે વાત છે એ સફળતાપૂર્વક થયું છે.
એટલે એકદમ રોજગારી માટેનો નવો વિચાર, જે ગઈકાલે રણમાં ઝીરો, આજે હજારો કરોડ રૂપિયા અને હજારો લોકોને રોજગાર મળે.
જી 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 બરાબર છે, બરાબર મળે છે.
એટલે હું નરેન્દ્રભાઈ માટે મારી અંગત વ્યાખ્યા છે,
જી જી
કોઈના મનમાં જે વિચાર ન આવે
બરાબર.
પણ કોકના મનમાં આવે એનું નામ નરેન્દ્ર મોદી.
વાહ વાહ ભાઈ વાહ, બહુ સારી વ્યાખ્યા છે બાપુ. પણ એમની સાથે જ જોડાયેલી વાત.
હું એમાં થોડું ઉદાહરણ પણ આપું.
જી જી જી
પ્રવેશ મહોત્સવ કોના વિચાર રહ્યા હતા?
હા, પહેલી વાર, પહેલી વાર કૃષિ મહોત્સવ.
પ્રવેશ મહોત્સવ, કૃષિ મહોત્સવ, ગરીબ કલ્યાણ મેળા, પછી આ મા કાર્ડ, આ આયુષ્યમાન, આ રોજગાર મેળા, એટલે ઘણું કહી શકાય એમના માટે.
જી હા. રોજગારી, રોજગાર મેળા. હા, ઘણું ઘણું એવું તો ઘણું ઇનિશિયેટિવ જેને કહેવાય,
અને હું તો એમની સાથે પચાસ વર્ષથી જોડાયેલો છું.
જોડાયેલા છે.
હું મારા વિસ્તારમાં કૌશિકભાઈ, અમે કટોકટીમાં બહાર હતા, ભાઈ સ્કૂટર પર ફરતા હતા
બરાબર.
અને લોથલથી નીકળ્યા
જી જી
આજથી પચાસ વર્ષ પહેલાં. અને કહ્યું કે બાપુ ઊભી રાખો, આ તો યાર પાંચ હજાર વર્ષ જૂનું અહીંયા પોર્ટ હતું, કંઈક કરવું જોઈએ.
હા,
સાહેબ સલામ એ માણસને.
ક્યા બાત, વાહ.
આ ત્યારે ઇમરજન્સીમાં અને સરકાર બની કેન્દ્રની, અને મને ફોન કરીને કહે છે કે હું પાંચસો કરોડ રૂપિયા પ્રાઇમરી સ્ટેજ ઉપર,
ત્યારે એણે ફોરસાઇટ હતું. બરાબર. હમ લોથલના જીવો જીવતું કરવા.
અને આજે પિસ્તાલીસો કરોડ રૂપિયા આપીને અને પંદર હજારમાં જે સ્થિતિની જમીન વેચાતી થઈ ગયા.
જી હા, ના ના, એ ફોરસાઇટ નો એટલે તમને તમે કઈ રીતે વસ્તુને જોવો છો એના ઉપર બહુ મોટો હાથ. પણ બાપુ, એ બીજી વાત, આખા દેશમાં આજે જેની ચર્ચા છે અને ધીરે ધીરે દિવાળી જેવો માહોલ થઈ રહ્યો છે, રામ મંદિરમાં પ્રતિષ્ઠાનો ઉત્સવ છે, પાંચસો વર્ષની આ લડતનો હવે જેને કહેવાય સુખદ તમારો અંત કહેવાય એ રીતે મંદિર હજી તો બનવાનું બાકી છે, પણ પ્રતિષ્ઠા મહોત્સવ થાય છે ને જે માહોલ ઊભો થયો છે એમાં ઘણા બધાનું કોન્ટ્રીબ્યુશન છે, કેટલાય લોકોનું. પણ તમે આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
પાંચસો વર્ષ તો આપણે જોયા નથી,
જી જી જી.
પણ અમે જનસંઘથી અમારા મેનિફેસ્ટોમાં, એટલે અમે ચૂંટણી ટાણે મંદિરમાં જતા નથી.
બરાબર બરાબર. હા એ
જાહેર જીવનમાં આપણે જોઈએ છીએ કે ચૂંટણી આવી એટલે મંદિરમાં જવાનું, અમારા માટે એવું નથી.
<laughs> બરાબર બરાબર.
અમે તો જનસંઘની ચૂંટણીમાં પહેલી ચૂંટણીનો મેનિફેસ્ટો અને ઓગણીસની ચૂંટણીનો ત્યાં સુધી સળંગ અમને જે કંઈ મળ્યું ના મળ્યું, બે સીટ આવી કે ત્રણસો ત્રીસ સીટ આવી કે હવે ચારસો આવશે, પણ હવે આ મેનિફેસ્ટોમાંથી અમે કાઢી નાખીશું, કારણ કે હવે હિન્દુસ્તાનની પ્રજાએ અમને જે કંઈ સ્વીકારી લીધો.
જી. બરાબર બરાબર બરાબર. સ્વીકારી લીધું. બરાબર.
પણ આમાં મારું કોન્ટ્રીબ્યુશન કંઈ નથી, પણ મનોમન મેં એક વાત અને પછી જાહેર મિત્રો સાથે વાત કરીને હું એક વખત કૌશિકભાઈ મારા ધોળકા મતક્ષેત્રમાં અડવાણીજીની યાત્રા પૂર્વે વિશ્વ હિન્દુ પરિષદની મિટિંગો ચાલતી હતી જનજાગૃતિ માટે,
જી જી જી. બરાબર બરાબર.
અને મારા એક કાર્યકર્તા ના દીકરાની જનોઈ હતી, એ બધા જમણવાર ચાલતો હતો. અમે બેઠા હતા, પછી મેં કહ્યું કે ભાઈ વિશ્વ હિન્દુ પરિષદની મિટિંગમાં મારા સિવાય કોઈ બોલવાનું છે?
જી.
તો કે તમારે જ બોલવાનું છે. એ મિટિંગના પહેલાં બે ત્રણ દિવસે સરયુ નદીના કિનારે કોઠારી ભાઈઓ, યંગ સગા બે કોઠારી ભાઈઓની આ આંદોલન નિમિત્તે હત્યા થઈ હતી.
ઓકે. હા, બરાબર બરાબર.
એટલે હું વિચાર કરતો હતો કે મારે એ વિષય અસરકારક રીતે મૂકવો છે.
મૂકવો છે.
તો અટલજી અમને હંમેશા કહેતા કે વિષયની અસરકારકતા એ વિષયને અનુરૂપ વાતાવરણ હોય તો જ થાય, બાકી ના થાય.
બરાબર બરાબર.
એટલે મેં કીધું કે આ મીઠાઈ ખાઈને તો એ વિષયને હું ન્યાય નહીં આપી શકું.
વાહ વાહ.
એટલે ત્યાં સુધી મારા મનમાં આ સંકલ્પ નહોતો, પણ કોઈકે ટીકલ કરી એટલે મેં કહ્યું કે ભાઈ હું આ મીઠાઈ ખાઈને રજૂ નહીં કરી શકું, મારી મીઠાઈ લઈ લો.
બરાબર.
તો કોઈએ ટીકલ કરી કે ભાઈ આજના દિવસ માટે, એટલે બાપુએ કહી દીધું કે,
<laughs> જ્યાં સુધી ન થાય ત્યાં સુધી.
અને મને એટલી પ્રિય કે મારા ઘરમાં દર રવિવાર મીઠાઈ બને,
અને તમારી ઓફિસમાં આવે ત્યારે તમે મીઠાઈ ખાઓ.
એટલે હું નહોતો ખાતો, તમને ખવડાવતો હતો. એટલી પ્રિય બને કે ખાવાની પણ પ્રિય, ખવડાવવાની પણ પ્રિય.
જી જી જી. ખવડાવવાની પણ
અને પછી તો ઘણા લોકોએ, અમિતભાઈએ પણ કહ્યું કે બાપુ શક્ય નથી, તમારા જીવતા જીવ, હા જીવતા, અને અને એમની વાત પણ સાચી, શક્યતા હતી જ નહીં.
<laughs> હા, એટલે એ એ ગાળામાં. જી જી.
પણ એક વાત કે મોદી હતો મુમકિન હે.
હા, બરાબર બરાબર.
અને કોઈ આધ્યાત્મિક, રાજકીય અને ધાર્મિક આ બધા જ ગુણ કોઈ એક વ્યક્તિમાં હોય તો જરૂરી હોય.
હમ બરાબર.
એ આધ્યાત્મિક પણ છે, ધાર્મિક પણ છે, રાજકીય.
જી જી જી
અને મુદ્દો સાચો હતો એટલે ભગવાનની કૃપા થઈ અને સુપ્રીમ કોર્ટમાં પણ લગભગ લગભગ સર્વાનુમતે અને એનું જજમેન્ટ આવ્યું.
જી જી.
એટલે ચોરાણું વર્ષના મારા બા જીવતા હતા.
ઓકે.
એટલે મેં ટીવીમાં જોયું, મને બેલ મારીને બોલાવ્યો કે બેટા, તમારી બાધા આજે છૂટી જશે. મેં કીધું શું થયું, મને ખબર નહોતી. તો કે જો ટીવીમાં આવે.
ચુકાદો આવી ગયો.
હા, એ મારા હાથે જ તેઓ તોડવા.
વાહ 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 વાહ,
મેં કીધું બા, મારી તો
બહુ મોટી વાત, મોટી વાત,
મારી માં, હા, એ મને બાધા તોડાવે.
ક્યાં બાત, વાહ, બહુ સરસ. એક બીજો એક મુદ્દો એવો છે કે જેની ઉપર વધારે વજન મૂકવાની જરૂર છે, ફોકસ કરવાની જરૂર છે. ગૌ આધારિત કોઈ પણ વસ્તુ, ખેતીથી માંડી અને એના ઉત્પાદનો સુધી. હવે ગૌટેક એવા આયોજન પણ થાય છે, રાજકોટમાં પણ થયું હતું. ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયાએ પણ એ દિશામાં ઘણા પ્રયત્નો કર્યા અને આ દિશામાં આપણા રાજ્યપાલ શ્રી પણ બહુ મહેનત કરી રહ્યા છે પ્રાકૃતિક ખેતીને. બાપુ, આ દિશામાં કઈ રીતે દેશ જવો જોઈએ અથવા તો આ વિચારને કઈ રીતે અમલીકરણ સુધી, લોજિકલ એન્ડ સુધી લઈ જવાની જે વાત છે?
જ્યારે વધતી જતી વસ્તીને પહોંચી વળવા માટે અનાજ ઉત્પાદન કરવું જરૂરી હતું, એ વખતે
બરાબર. જી જી.
ખાતર નાખીએ તો ઉત્પાદન વધે, અને એ વખતે જરૂર પણ હતી.
બરાબર. જરૂર હતી. બરાબર.
પણ એ જરૂરિયાત હવે એવી થઈ ગઈ કે ખેડૂતને વ્યસન થઈ ગયું કે પોતાના પાકમાં જ્યાં સુધી હું કેમિકલ ખાતર કે દવા ના નાખું, અને પરિણામ એ આવ્યું કે જમીન કડક થઈ ગઈ,
હમ નહીં નાખું, ફળદ્રુપતા ઘટી, બરાબર.
ફળદ્રુપતા ઘટી ગઈ, પાણી અંદર ઉતરતું નથી.
હમ
આવા સંજોગોની અંદર હવે પ્રાકૃતિક ખેતી અને ગાય આધારિત ખેતી,
જી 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 જી.
ઈશ્વરે હવા, પાણી અને ત્રીજી કોઈ ભેટ આપી હોય તો દેશી ગાય.
બરાબર.
હું જર્સીને કાવ કહું છું, દેશીને ગાય કહું છું.
હા, બરાબર, એકદમ.
તો હવે જરૂરિયાત ઊભી થઈ છે. મારી પાસે એક કટિંગ આવ્યું છે, મારા ફોનમાં છે, હું તમને મોકલીશ.
જી જી.
જેણે કેમિકલ ફર્ટિલાઇઝરની શોધ કરી.
એણે એવું કહ્યું કે બીજા વિશ્વયુદ્ધ પછી જે દારૂગોળો વધ્યો હતો,
જી.
તો મારા મનમાં વિચાર આવ્યો કે આ દારૂગોળાને શું કરીએ? તો મેં ખાતર બનાવ્યું. અને અને પણ આજે મને પસ્તાવો થાય છે, મેં પાપ કર્યું એ પ્રકારનો પસ્તાવો થાય છે.
હા. જી. હા,
અને હું હવે એની પ્રજાને, ખેડૂતોને, સરકારને કહું છું કે આ ઝેર છે અને અમે દરેક કેમિકલ ખાતરના કારખાનાઓને કહ્યું છે કે હવે તમારે દસ ટકા પછી વીસ ટકા એમ ધીમે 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 ક્રમશઃ.
ધીરે ધીરે ઘટાડતી જાઓ.
અને માન્ય ગવર્નર સાહેબ પણ આની પાછળ જ છે. તમે અન્ય કોઈ કાર્યક્રમમાં બોલાવો તો પહેલાં એમ કે ભાઈ બસો પાંચસો ખેડૂતોને બોલાવજો, કે હું આરોગ્ય શિક્ષણની વાત કરીને પછી આ વાત હું કરી શકું છું.
બરાબર.
મારો ધક્કો એણે ન જાય અને મારું મિશન આગળ ચાલે.
જી. બરાબર.
તો સ્પેશિયલ આ જ કામ માટે બોલાવતા આવે છે. હું પણ એમાં સામેલ છું.
જી જી જી.
અને ગઈકાલે ભાવનગરમાં ની બાજુમાં એક કોબડી નામ અને ત્યાં સરસ મજાની ગૌશાળા ચાલે છે.
જી. બરાબર.
ત્યાં તો લૂલી લંગડી માદી ગાયોને પણ રાખે છે અને ગાયોને સાચવે છે. હું કહેતો હતો કે એક માત્ર પ્રાણી એવું છે કે જેનો ગોબર અને મૂત્ર એ પવિત્ર છે અને કામ લાગે છે, એવું કોઈ પ્રાણી નથી.
બધું કામ લાગે છે. કામ લાગે છે. જી જી.
તો હવે જનજાગૃતિ પણ થઈ છે અને મારી માહિતી પ્રમાણે આઠ લાખ ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી કરે છે.
જી. બરાબર છે.
અને ઉપભોક્તાઓમાં પણ જે જાગૃતિ આવી છે કે રૂપિયાની ચીજ એટલે દોઢ રૂપિયા આપવામાં મને વાંધો નથી, આ પોસાશે, માંદગી દૂર કરશે, માંદગી આવશે નહીં અને લાંબા ગાળે મારા દીકરા દીકરીઓ કે મારા માતા પિતાને દવાખાને ન જવાનો ઉપાય ન જવાનો ઉપાય એ ગાયના દૂધ અને ઘીમાં છે.
જી, બહુ સાચી વાત.
અને આપણા વડવાઓ પહેલાં ક્યાં એસી ક્યાં હતું, તોય તે તંદુરસ્ત રહેતા હતા.
હા હા. બરાબર.
તો એ ગાયના ગોબરથી એને લીપણ કરીને લીપણ કરીને ઓલ સિઝન પ્રૂફ મકાનો હતા આપણા.
એ પણ હા,
એટલે હવેની જે પેઢી છે એમાં પણ જાગૃતિ આવે છે, પણ હવે વધારે ઝડપની જરૂર છે એવું મને લાગે છે.
જરૂર. હા, એકદમ એકદમ.
બધાએ સાથે મળીને
કારણ કે પ્રાકૃતિક ખેતીનું પ્રમાણ વધે તો તમને આરોગ્યથી માંડીને ઘણા બધા પ્રશ્નો છે એ.
કૌશિકભાઈ, પ્રમાણ વધે, ઉપભોક્તા પણ, નહીતર શું થશે?
હા, એ બાજુ દોરવાય.
બીજી એક ચિંતાનો વિષય છે કે મેં પકવ્યું, લો મેં પકવ્યું તો લેનાર તો કોઈ છે નહીં.
હા, કોઈ નથી. બરાબર.
જો ખેડૂત આ વિષય ઉપર નારાજ થયો તો કોઝને નુકસાન થશે.
હા, બરાબર. હા, ના, એ વાત સાચી છે.
મારા મનમાં અંગત રીતે ચિંતા છે.
એ વાત સાચી.
માન્ય ગવર્નર સાહેબ સાથે પણ બેસીને હમણાં અમદાવાદમાં અમારા જ મિત્રોએ એક ખાનગી એપીએમસી બનાવી છે, ખૂબ સરસ.
ઓકે.
આખા દેશમાંથી ચારસો પાંચસો ટ્રક આવે છે.
વાહ.
એની મુલાકાત લેવા માટે મારી હાજરીમાં મિત્રો, મારા અંગત મિત્રો છે, એ લોકો આવ્યા તો બેઠા હતા.
જી.
ગવર્નર સાહેબ કે હું નહીં આવું કે ઇતના બડા હૈ ફિર ભી નહીં આઉંગા, આપ એક કેન્દ્ર ખડા કરે જહાં કિસાન આકર બેચ સકે और दूसरा केंद्र जहाँ मुझे खरीदना है तो मैं खरीद सकूँ,
બરાબર. હા, બરાબર. ક્યાં બાત, માર્કેટ ઊભું કરવું પડશે.
અધરવાઇઝ मैं नहीं આऊँगा.
બરાબર બરાબર, બહુ સાચી વાત છે.
એટલે આ બાબતમાં અમારા પરમ મિત્ર એવા ડૉક્ટર કથિરિયાએ ગયા વર્ષે મે મહિનામાં, હું તો ત્રણ વખત આવ્યો હતો અને પછી અમે બેઠા તો મારા મનમાં જે કલ્પના છે કે આવી ગૌ ટેક હવે પછી સુરત, અમદાવાદ થવું જ જોઈએ.
જી જી જી. બહુ સરસ. જી. બધા શહેરોમાં બહુ સાચી વાત.
અહીંયા સારી સફળતા મળી હતી.
જી જી, બહુ સરસ થઈ ગયું, બહુ સરસ. બાપુ, આખરમાં તમને ગમતો પ્રશ્ન, અ, તમે મિનિસ્ટર નથી છતાં પણ એટલું જ જાહેર જીવનમાં રાજકીય રીતે પણ એટલા જ સક્રિય છો. ભાજપ તરફથી તમને જવાબદારી પણ ત્રણ બેઠકોની સોંપવામાં આવી છે અને બે હજાર ચોવીસ આવી ગઈ છે અને હવે બહુ ટૂંકો ગાળો છે, એની દુદુંભી વાગી જ ગઈ છે એમ કહો તો ચાલે. તો ગુજરાત અને દેશ એ બંને રીતે તમે કઈ રીતે જો? ગુજરાતમાં હેટ્રિક કરવાની વાત છે, દેશમાં ચારસોથી વધારે બેઠકો ભાજપ મેળવે એવો સંકલ્પ છે, અને એ સિવાય આખો જે માહોલ છે એને કઈ રીતે જુઓ છો?
અમે તો ગુજરાતમાં તો હેટ્રિક કરવાના જ છીએ.
બરાબર છે.
અને આમાં શું છે કૌશિકભાઈ, દેશમાં કે ગુજરાતમાં હું કમસે કમ મારા વિસ્તારમાં તો કાયમ કહેતો હતો આમ, મારે મફતના મત નથી જોઈતા.
જી. વાહ વાહ.
અત્યારે પણ તમે જુઓ ને, અમે તમારી સામે ગણાવતા, હું ભાષણ કે વક્તવ્યમાં નહીં, ખાલી વાંચી જવું ને તો એક કલાક થાય એટલી યોજનાઓ છે,
હા. જી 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 જી.
એટલી યોજનાઓ છે અને બધા માટે છે, બધા માટે છે, ભેદભાવ વગર છે.
બરાબર છે. હા.
એ નરેન્દ્રભાઈની ખૂબી છે કે પગ જમીન ઉપર હોય, નજર આસમાનમાં હોય.
જી. આસમાન પર, બરાબર.
એટલે ચંદ્ર ઉપર પણ જઈ આવ્યા અને કોઈ ભૂખ્યું ના રહે એ પ્રકારની વ્યવસ્થા કરી, દેશનું નામ ગૌરવ વધાર્યું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે વિશ્વમાં છે એવું અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પછી દેશની પ્રગતિ માટે આત્મનિર્ભર.
હા, વ્યવસ્થા કરી. બરાબર. સૌથી સારું કામ થયું હોય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર. બરાબર.
પહેલાં આપણે આયાત કરતા હતા, કેટલી મોટી વાત છે.
જી જી. બરાબર.
પહેલાં આપણે આયાત કરતા હતા, હવે નિકાસ કરીએ છીએ, કેટલું હુંડિયામણ બચે છે.
જી જી જી.
એટલે આ બધી જ બાબતો અને આનો સીધો લાભ છે ને એ હરેકને પ્રત્યક્ષ પરોક્ષ મળે છે.
બરાબર.
એ અમને જીતવા માટેનો અધિકારથી અમે, એટલે લોકો હવે કહે છે કે ભૂતકાળમાં નહોતું એ અત્યારે થયું છે.
<laughs> જી.
ભલભલા અર્થશાસ્ત્રીઓ પહેલાં શાસનમાં હતા, ન કરી શક્યા.
હા.
અને તમે જુઓ કે આઠની મંદી.
આપણે પણ હતા.
જી જી
અત્યારે વિશ્વની મંદીમાં આપણે નથી.
નથી.
એ અમારી સફળતાના આધારે હું કહું છું,
અને સાડા છ સાત ટકા જેટલો વિકાસ દર આપણો જે થઈ રહ્યો.
એ એ એ સફળતાના આધારે હું કહું છું કે અમે ચોવીસમાં ગુજરાતમાં હેટ્રિક અને દેશમાં ચારસો ને પાર અમે કરવાના છે.
વાહ બાપુ વાહ, બહુ આનંદ થયો બાપુ, તમારી સાથે ઘણા સમય પછી આટલો મજાનો સંવાદ થયો અને તમે આટલો સમય ફાળવો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
યા યા મને પણ મજા આવી, મને પણ મજા આવી.
Thank you Bapu.
Thank you, thank you, thank you.